કહે છે, ત્યાંથી આપણે શરૂ કરીએ તો કે ત્યાર પછી જગદંબા પાર્વતીની સાથે બેઠેલા ગુરુવર મહાદેવજીએ ઉત્તરાભિમુખ બેઠેલા બ્રહ્મા તથા વિષ્ણુને ઢાંકનાર વસ્ત્રથી આચ્છાદિત કરીને એમના મસ્તક પર પોતાનો કરકમળ મૂકીને ધીરે ધીરે ઉચ્ચારણ કરીને એમને ઉત્તમ મંત્રનો ઉપદેશ કર્યો. મંત્ર તંત્રમાં બતાવેલી વિધિનું પાલનપૂર્વક ત્રણ ચાર વાર મંત્રનું ઉચ્ચારણ કરીને ભગવાન શિવે બંને શિષ્યોની મંત્રની દીક્ષા આપી. પછી એ શિષ્યોએ ગુરુ દક્ષિણા રૂપે સ્વયંને જાતે સમર્પિત કરી દીધા અને બંને હાથ જોડીને એમની પાસે ઉભા રહ્યા અને એ દેવેશ્વર જગદગુરુ સ્તવન કર્યું, એને પ્રણામ કર્યા. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા કે હે પ્રભુ, તમે તો નિષ્કુલ રૂપ છો, તમને નમસ્કાર હો. તમે નિષ્કલ તેજથી પ્રકાશિત થાવ છો, તમને નમસ્કાર છે. તમે સર્વના સ્વામી છો, તમને નમસ્કાર છે. તમને સર્વાત્માને નમસ્કાર હો અથવા સકલ સ્વરૂપ આપ મહેશ્વરને નમસ્કાર છે. આપ પ્રણવના વાચ્યાર્થ છો, આપને નમસ્કાર હો. સૃષ્ટિ પાલન સંહાર અને તિરોભવ અને અનુગ્રહ કરનાર આપને નમસ્કાર છે. આપના પાંચ મુખ છે, તમે પરમેશ્વરને નમસ્કાર હો. પંચ બ્રહ્મ સ્વરૂપ પાંચ કૃત્યો વાળા આપને નમસ્કાર કરું છું. તમે સર્વના આત્મા છો, તમે બ્રહ્મ છો. આપના ગુણ અને આપની શક્તિઓ અનંત છે. આપને નમસ્કાર હો. આપના સકલ અને નિષ્કલ એવા બે સ્વરૂપ છે. તમે સદગુરુ અને શંભુ છો, તમને નમસ્કાર કરું છું. આપ પદ્યો દ્વારા પોતાના ગુરુ મહેશ્વરની સ્તુતિ કરીને બ્રહ્મા અને વિષ્ણુએ એમના ચરણમાં નમસ્કાર કર્યા. અને પછી મહેશ્વર બોલ્યા કે આર્દ્રા નક્ષત્રથી યુક્ત ચતુર્દશીને દિવસે જપ કરવામાં આવે તો એ અક્ષય ફળ આપનારું થાય છે. સૂર્યની સંક્રાંતિની યુક્ત મહાઆદ્રા નક્ષત્રમાં એકવાર કરેલો પ્રણવ જપ કોટી ગણા જપનું ફળ આપે છે. મૃગશિરા નક્ષત્રનો અંતિમ ભાગ તથા પુનર્વસુ નક્ષત્ર આદિ ભાગ પૂજા, હોમ અને તર્પણ વગેરે માટે સદા આદ્રાની સમાન જ હોય છે. આ બધા જ નક્ષત્રોની વાત કરી કે કયા કયા નક્ષત્રોની અંદર તમે કેટલો કેટલો જપ કરો, કેટલી કેટલી વાર ભગવાનના નામનું તમે સ્મરણ કરો તો એનું તમને ફળ મળે. આવી રીતના આપણા સનાતન ધર્મની અંદર હર વખતે એવા નક્ષત્રો, રાશિઓ અને એવા મુહૂર્તને ચોઘડિયા એની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાતનો મહિમા કીધો છે. એમાં પણ ખાસ કે તમે ભાગવતમ લ્યો કે શિવ પુરાણ, પણ કળિયુગમાં જપનો મહિમા છે. એમાં પણ ભાગવતમના 18,000 શ્લોક અને એ 18,000 શ્લોકની અંદર છેલ્લા અધ્યાયમાં તો જપનો મહિમા ખૂબ કીધો છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ શમદ ભાવમ યાતિ નાશ્યત્ર સંશય યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદભાવ ભાવિત. એમ કીધું કે તમે જ્યારે પણ તમે મારે ભક્તિની અંદર આરૂઢ થયા હશો, તમે જ્યારે મારા નામનું સ્મરણ કર્યું હશે, આ તો ભૌતિક યુગની અંદર તમારા પાસે ઘણા બધા કાર્યો હોઈ શકે, જીવન નિર્વાહ કરતા કરતા પણ તમે બે ચાર વાર પણ ભગવાનના નામનું સ્મરણ કરો તો તમારો ઉદ્ધાર થઈ જાય. અહીંયા કને સરસ મજાનું આશ્રમ પર આવી રીતના બાપુ અહીંયાથી સરસ કથા સંભળાવતા હોય, અહીંયા કને આવો ને એટલે તમારા મન ને મસ્તિષ્કની અંદર પોઝિટિવ ઉર્જાનો સ્રાવ અને એનો સંચાર થાય, તમારા મનની અંદર સારા વિચારો આવે. આજકાલ બનતી તથાકથિત ઘટનાઓ છે, એ ઘટનાઓ ન ઘટે, તમારું મન પ્રફુલ્લિત હોય અને હર વખતે તમને ઠાકરના નામનું સ્મરણ યાદ આવે અને એમ કરતા કરતા તમને યાદ આવે ને એમ ગાતા થાય કે શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ.